સવારનો સમય, મીરા સદગુરુના આશ્રમે ગઈ છે. દ્વાર બંધ છે. મીરા ટકોરા લગાવે છે. અંદરથી ગુરુનો અવાજ આવ્યો, કોણ છે? મીરાએ કહ્યું, હું મીરા, પ્રભુના ચરણોની દાસી, પ્રભુના ચરણોની ભક્તા. દ્વાર ખુલ્યું, મીરા અંદર ગઈ, ગુરુના ચરણો પર સાષ્ટાંગ દંડવત થઈને ઝૂકી પડી. કેટલી તો સરસ રીતે મીરાએ પોતાને ઇન્ટ્રોડ્યુસ કરેલી. હું મીરા, પ્રભુના ચરણોની દાસી, પ્રભુના ચરણોની ભક્તા. ગુરુના ચરણોમાં નમસ્કાર કર્યા પછી મીરા ગુરુના ઉપનિષદમાં બેઠી. એ વખતે ગુરુએ પૂછ્યું કે મીરા, આ બે બાબત એક સાથે કઈ રીતે હોઈ શકે કે તું મીરા પણ હોય અને પ્રભુના ચરણોની ભક્તા પણ હોય? મીરાને ખ્યાલ નહીં આવ્યો કે સદગુરુ શું કહેવા માંગે છે. એણે કહ્યું, gurudev મને સમજાવો. એ વખતે ગુરુ કહે છે કે ભક્તિ એટલે શું? વરસાદનું એક ટીપું દરિયામાં પડ્યું, કોઈ કે ફરીથી એ ટીપાને બહાર કાઢો તો એ ટીપું, એ પાણીનું બિંદુ જે ક્ષણે સાગરમાં પડ્યું એ જ ક્ષણે આઈડેન્ટિટી લેસ થઈ ગઈ.
અને એણે પોતાની identity ગુમાવી અને પ્રભુને મેળવ્યા. સિદ્ધિ આ કામ કરવા જઈ રહી છે. identity ભૂસીને પ્રભુને મેળવવા છે. આપણા જીવનમાં પણ ઘણી વાર તકો આવી ગઈ, પહોંચી ગયેલા સાગર કિનારે, ગુરુ એક ધક્કો મારે એટલી જ વાર હતી, પણ આપણે બચી બચીને ચાલ્યા છે. મારી identity ખતમ થાય તો હું જીવું સી રીતે? મારી identity ન હોય તો મારું મૂલ્ય શું? પણ એ ખ્યાલ નહીં આવ્યો કે બિંદુ તરીકેની identity ભૂસાય છે, પણ આખો ને આખો દરિયો પોતાનો થઈ જાય છે. એ બિંદુ પાણીનું દરિયામાં પડ્યું, એ નાનકડા બિંદુમાં દરિયાના બધા જ ગુણધર્મો આવી ગયા. સિદ્ધિ કહે છે કે gurudev, મારી આઈડેન્ટિટીને ભૂસી કાઢો, કેન્દ્રમાં તમે નહીં તો પ્રભુ હાજર છે. ભક્તિ યોગનું એક નિગૂઢ તત્વ છે કે પ્રભુ તમારી ભીતર અવતરિત થવા માટે તૈયાર બેઠા છે. માત્ર તમારે સિંહાસન ખાલી કરવાની જરૂર છે. એક ભાઈ મને એકવાર કહે, સાહેબ, મન મંદિર આવો રે, કહું એક વાતલડી, કેટલી વાર પૂજામાં ગયું, પ્રભુ આયા જ નહીં. હું જરા હળવા મૂડમાં હતો. મેં કહ્યું પ્રભુ આવી ગયેલા પણ પાછા ફર્યા. મને કે કેમ? મેં કહ્યું સિંહાસન ઉપર તું ચડીને બેઠેલો. સિદ્ધિ સિંહાસનને ખાલી કરવા જઈ રહી છે. એકમાત્ર સમર્પણ. પ્રભુ આ રહ્યા, પ્રભુ ક્યાં દૂર છે?
અગણિત જન્મોની યાત્રામાં કેટલી વાર પ્રભુનું શાસન મળ્યું, પ્રભુની સાધના મળી અને પ્રભુનું શ્રામણ્ય પણ મળ્યું. અને છતાં મારો અને તમારો સંસાર ચાલુ કેમ રહ્યો? આપણે સમર્પિત ન થઈ શક્યા માટે. સિદ્ધિનું ગણિત છે ટોટલ સરેન્ડર. હું ઘણીવાર કહું કે પ્રભુને કહીએ ને કે પ્રભુ 99% હું તારો, 1% મારો, તો પ્રભુ કહેશે કે મને ઉતાવળ નથી, હમણાં તો ભીડ નહીં કરતો હોય. 100% સરેન્ડર તો થઈ શકે ત્યારે જ મારી પાસે આવો છે. ગુરુએ કહ્યું કે તું જો મીરા પ્રભુની ભક્તા હોય તો આઈડેન્ટિટી લેસ થઈ ગઈ, નેમલેસ થઈ ગઈ, પછી મીરા ક્યાંથી ઊભી રહી? મીરાને એ વાત એટલી તો જચી ગઈ, એ જ ક્ષણે મીરાએ નક્કી કર્યું કે મીરા કેન્દ્રમાંથી હટી રહી છે, પરિઘમાં જઈ રહી છે અને પ્રભુ કેન્દ્રમાં આવી રહ્યા છે. આ ઘટના ઘટી એ પહેલા મીરાએ ભજનો રચેલા, પણ એમાં મીરા લખતી છેલ્લે મીરા કે ગિરિધર ગોપાલ. પણ આ ઘટના પછી ભજનો રચાયા પણ મીરા ન રહી. કાર્ય રહે કોઈ વાંધો નથી, કર્તા તરીકે તમે ન રહો. ડુઈંગ એ જ સંસાર, બીઈંગ એ જ સાધના. પૂરું શ્રામણ્ય એટલે શું? બીઈંગ. અહીંયા કાર્ય છે પણ કર્તૃત્વ મુક્ત કાર્ય છે. એક શિષ્ય ગોચરી વોરીને આવે, પણ એ ભિક્ષા પરની માલિકિયત સદગુરુની, પોતાની નહીં.
કાર્ય કરો, કર્તૃત્વ ન હોય. પૂરી જીન શાસનની આ એક મજાની સાધના છે. તમે પણ કાર્યો કરો સારા, વાંધો નહીં, પણ હું નિમિત્ત છું એ રીતે કાર્યો કરો. પ્રભુએ મને નિમિત્ત બનાવ્યો. આ સંઘ નીકળવાનો જ હતો, આ ઉપદાન થવાના જ હતા, આ તપશ્ચર્યા થવાની જ હતી. હું હોત કે ના હોત, પણ પ્રભુએ મને નિમિત્ત બનાવ્યું. સાપુતારામાં મારો શિબિર હતો. એ વખતે મેં કહેલું કે પ્રભુની ઈચ્છા હતી કે સાપુતારામાં 400-500 સાધકો આવે અને એમને સાધના દીક્ષા મળે. પણ પ્રભુની પાસે તો અગણિત સાઉન્ડ સિસ્ટમ્સ છે, કોઈ પણ સાઉન્ડ સિસ્ટમને લાવી શક્યા હોત. પ્રભુએ મારી સાઉન્ડ સિસ્ટમને પસંદ કરી. હું પ્રભુનો બહુ આભારી છું. એક એક પ્રવચન આપીને જ્યારે હું નીચે ઉતરું છું ત્યારે મારી આંખો ભીની હોય છે અને મારી આંખોની ભીનાશ પ્રભુને કહેતી હોય છે કે પ્રભુ, તું મારા કંઠેથી પ્રગટ્યો, અગણિત સાઉન્ડ સિસ્ટમ્સ તારી પાસે અને તે મારા જેવા નાચીજ માણસની સાઉન્ડ સિસ્ટમ યુઝ કરી. એટલે સિદ્ધિ જે માર્ગ પર જઈ રહી છે એ માર્ગને આંશિક રૂપે તમારે પણ પાળવાનો છે. ખાલી તાળીઓ વગાડીને ઊભા ન થઈ જતા. આજે નક્કી કરો, સારા કાર્યો એક નહીં, બે નહીં, ચાર કરવાના. કર્તૃત્વ ન જોઈએ. મેં કર્યું એ વાત નહીં, પ્રભુની કૃપા. પ્રભુએ મને નિમિત્ત બનાવ્યું. ઓક્સફર્ડ ડિક્શનરી દર વર્ષે નવા શબ્દોનો ઉમેરો કરે છે. કેટલાક શબ્દો એવા છે કે જે યુરોપિયન કલ્ચરમાં છે જ નહીં, તો એ શબ્દોને મૂળ રૂપે જ એ લોકો દાખલ કરી દે છે. નિમિત્ત શબ્દ પૂર્વે પશ્ચિમને આપેલી ભેટ છે. તમે માત્ર નિમિત્ત છો. પ્રભુનું ઓર્ગન, શશિકાંતભાઈ મહેતા આપણા બહુ સારા ચિંતક, અમેરિકા ગયેલા, છાતીમાં દુખાવો ઉપડ્યો, એન્જિયોગ્રાફી થઈ, 3-4 નળીઓ બ્લોક છે ખ્યાલ આવ્યો, હાર્ટની સર્જરી કરવાનું નક્કી થયું. એ વખતે સર્જરી રિસ્કી ગણાતી, તો ઓપરેશન થિયેટરમાં જ્યારે જવાનું છે ત્યારે શશિકાંતભાઈએ પ્રભુને કહ્યું કે if I will die, I am coming to you. If I will die, I am coming to you. જો હું મરી જાઉં છું તો ભગવાન તારી પાસે આવું છું, અને જો હું જીવતો રહ્યો તો તારી વાતો કર્યા કરીશ, તારું સાઉન્ડ બોક્સ છું. ઓપરેશન સક્સેસ ગયું. એ પછી ઘણા બધા પ્રવચનોમાં એ હસતા હસતા કહેતા કે પ્રભુને પણ થયું કે આ બખાડીઓ ઉપર આવશે તો મારા કાન દુખાડશે, એના કરતા નીચે જ ઠીક છે. આપણે પ્રભુનું ઓર્ગન છીએ, વાજિંદ્ર વગાડનારો એ છે. રવિન્દ્રનાથ ટાગોર ગીતાંજલિમાં કહે છે, પ્રભુ હું તો બાંસુરી છું, ચૂપ ચૂપ થઈને પડી રહેનારી, તે હવા ફૂંકી અને સંગીત સર્જાયું, પણ જે સંગીત સર્જાયું એની માલિકીયત તારી છે. જીવનની બાંસુરી અને એના હોઠ, આ બેનું મિલન થાય એટલે બાંસુરી અદ્ભુત રીતે સંગીતને રેલાવે. સિદ્ધિ પોતાની બાંસુરીને neminath પ્રભુના હોઠને ટચ કરવા માટે મૂકી રહી છે કે પ્રભુ હવે મારે કંઈ કરવાનું નથી, I am not to speak a single word now, હવે મારે કંઈ બોલવાનું નથી, તું ફૂંક માર. તો આપણે માત્ર નિમિત્ત છે. જે ક્ષણે મીરાના જીવનમાં ઘટના ઘટી એ પછી જે ભજનો રચાયા એમાં મીરા નથી, મેં તો રાવરી દાસી, મીરા ગઈ છે. અને એક વાત તમને કહી દઉં, મીરા ગઈ, પ્રભુ પ્રગટ્યા. તમે ન હો તો પ્રભુ હોય.
આ બે તમને ઓપ્શન આપો, કાં તો તમે કેન્દ્રમાંથી હટો અને પ્રભુ કેન્દ્રમાં આવે, કાં તો તમારી બાંસુરીને એના હોઠ સાથે ટચ કરી દો. જે ઓપ્શન તમને ભાવે લઈ લો. પણ એકલી જો બાંસુરી પડી રહી ને તો ઘોંઘાટ જ સર્જશે. અત્યારે જીવનમાં શું છે? ઘોંઘાટ જ ઘોંઘાટ. એનો હોઠ તમારી બાંસુરીને ટચ ન થાય ત્યાં સુધી સંગીત રેલાવાનું નથી. મીરા બિંદુમાંથી સિંધુ બની ગઈ. મીરાનું વ્યક્તિત્વ અસ્તિત્વમાં બદલાઈ ગયું. વ્યક્તિ રૂપે બહુ રહ્યા ઘણા જન્મોમાં, હવે વ્યક્તિ રૂપે નથી રહેવું, અસ્તિત્વના સમંદરની એક લેયર બની જવું છે. પણ તમારા વ્યક્તિત્વમાંથી તમને અસ્તિત્વની દુનિયામાં કોણ લઈ જાય? સદગુરુ લઈ જાય. એટલે આજે બે પ્રસંગો આવ્યા. સિદ્ધિની બાંસુરી neminath ને ટચ થવાની, બરોબર? બીજા કોઈને નહીં પછી હું. અને એ બાંસુરીને ટચ કરનાર સદગુરુ, મહાન સદગુરુ bapji maharaj સાહેબના ગુરુ મંદિરો માટેના મુહૂર્તો પણ અત્યારે આપવાના છે. એની દીક્ષાની સાથે પ્રભુની અંજન સલાહકાર, પ્રાણ પ્રતિષ્ઠા, એનામાં પ્રાણ પુરાસન, પ્રભુમાં પ્રાણ. વૈશ્વિક જે પરમ ચેતના છે, પૂરા વિશ્વમાં, પૂરા બ્રહ્માંડમાં પરમ ચેતના છવાયેલી છે. બ્રહ્માંડનું એક ટીનિએસ્ટ પોર્શન એવું નથી જ્યાં પ્રભુનું સિગ્નેચર ન હોય, પ્રભુના હસ્તાક્ષર ન હોય. તો એ જે બ્રહ્માંડ વ્યાપી પરમ ચેતના છે એને સદગુરુ પોતાની ચારિત્ર શક્તિથી, મંત્ર શક્તિથી મૂર્તિમાં અવતરિત કરે છે. એટલે તમે જયપુરથી લાવ્યા ત્યાં સુધી મૂર્તિ, જે ક્ષણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એ ક્ષણે ભગવાન, પછી મૂર્તિ નહીં, ભગવાન. એ જ રીતે સદગુરુ, જો કે મારો તો એક લય જુદો છે, હું વારંવાર કહું છું, સદગુરુ આવે ખરા, જાય નહીં. જાય કઈ રીતે?
બાપજી સાહેબ 104 105 વર્ષની આયુવાળા. બાપજી સાહેબનું શરીર તો સ્વસ્થ હતું, પણ એવા કોઈ મહાત્મા હોય કે જેમનો હાથ પણ ઊંચો થઈ શકતો ન હોય, એટલે તમને વાસક્ષેપ ન આપી શકતા હોય, જે માંગલિક પણ સંભળાવી ન શકતા હોય, એવા સદગુરુ પાસે આપણે જઈએ. કેમ? એમના દેહમાંથી જે ઉર્જા નીકળે છે એ ઉર્જાનો સ્પર્શ કરો. તો જે ગયા એ ગુરુ નથી ગયા, ગુરુના દેહને આપણે અગ્નિને સમર્પિત કર્યો. ગુરુની ઉર્જા ત્યાં જ છે. એટલે એ વિદ્યાશાળા, એ જમાલપુરનું સમાધિ તીર્થ ઉર્જાથી સભર છે. ત્યાં બેસીએ ખાલી થઈને અરે ભરાઈ જઈએ. બહુ સારું વચન છે, Vacant your vessel and I will fill it. ગુરુ ચેતનાનું બહુ મજાનું આ વાક્ય છે. Vacant your vessel and I will fill it. તારા હૃદયના પાત્રને તું ખાલી કરી દે, હું ભરી દઈશ. ખાલી ન કરી શકો તોય આવજો, તોય ગુરુ ખાલી કરી આપશે. તો આજે આ બંને મુહૂર્તો, એટલે કે કુલ 4 મુહૂર્તો આપવાના છે, એક પછી એક મુહૂર્ત આપે.